ભરૂચના પીરકાંઠી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે ચૂંટણીમાં પ્રચાર અર્થે આવતા નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. સ્થાનિકોએ બેનર લગાવી જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી પ્રચાર માટે આવવું નહીંના બેનર લગાવ્યા છે. લોકસભાની ચૂંટણી આવતા જ વિવિધ સમસ્યાઓનું નિરાકરણ ન થયું હોય એવા વિસ્તારમાં ચૂંટણી બહિષ્કારના બેનર લગાવવામાં આવે છે, ત્યારે ભરૂચના પીરાકાંઠી લાલવાડી વિસ્તારમાં રહીશોએ ચૂંટણીમાં પ્રચાર અર્થે આવતા નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દીધો છે. સ્થાનિકોએ આ વિસ્તારમાં બેનર લગાવ્યા છે અને અંદર લખ્યું છે કે જ્યાં સુધી આ વિસ્તારના રોડ નહીં બને ત્યાં સુધી કોઈ નેતાએ પ્રચાર અર્થે આવવું નહીં અને આવશે તો અપમાનને પાત્ર થશે. આ વિસ્તારમાં વર્ષોથી બિસ્માર માર્ગ અને ખુલ્લી ગટરની સમસ્યા છે, જેનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે અને માર્ગના સમારકામની માંગ કરી છે.
બહારના મહેમાનો અમારા ત્યાં આવે છે તો આવું કહે છે કે આ તમે કેવા ગોજા એરિયામાં રહો છો, કેમ કે આ એરિયો એટલું ગંદુ છે કે આખા ભરૂચ જિલ્લામાં આના જેવું ગોજું એરિયો કોઈ નહીં હશે. તમે એક વખત અંકલેશ્વર નગરપાલિકામાં જઈ આવો, અંકલેશ્વર ભરૂચ કરતાં લાખ ગણું ચોખ્ખું છે. એટલું ચોખ્ખું છે કે ભરૂચની અંદર તમે શેરપુરા ચાલ્યા જાઓ, ચાવજ ચાલ્યા જાઓ, એ ગામડા એટલા ચોખ્ખા છે, ભરૂચ કરતાં સારા ચોખ્ખા છે. એમાં ભરૂચ એક નંબરનું ગોજું શહેર છે, કેમ કે આખા ઇન્ડિયાની અંદર એના જેવો ગોજો શહેર મેં મારી લાઈફમાં જોયું નથી. કેમ કે હું વર્લ્ડ વર્લ્ડ ટૂર કરીને આવેલો છું, એમાં મેં બધા કરતાં વધારે ખરાબમાં ખરાબ એરિયો જે જોયું હોય એ ભરૂચ જોયું છે. આજે તમે જો ભરૂચની કોઈ બી ન્યૂઝ ચેનલમાં ઉઠાવીને જોઈ લેજો, ભરૂચ ખાતે ટોટલ ગંદકીના જ રિપોર્ટ મળશે, કોઈ સારા રિપોર્ટ મળવાના નથી.
અહીંનો રહેવાસી, અહીંના મારી ગોડાઉન છે અને આ વિસ્તારમાં અમારી ગોડાઉન છે, એટલે અહીંયા આવીને આ પોઝિશન એવું છે કે આ વિસ્તારના માણસો જે એ છે એ કશું કામ કરી શકતા નથી. એટલે અમે વારંવાર એમને રજૂઆત કરીએ તો બી કોઈ જાણતું નથી. એટલે અમને આ વિનંતી છે કે આવા ટાઈમ પર અમે પછી બહિષ્કાર કરીએ એમાં કોઈ નવાઈની વાત નથી.
અહીંયા જે ગંદકી કાયમી ધોરણે અને દર વખતે કાયમી ધોરણે અમે આપને એપ્લિકેશનો આપી બધી, કોઈ અર્થ નથી સરતો. અમે ઓફિસરને બોલાવવા માંગીએ છીએ પણ એક દિવસ પણ એ લોકો આવવા માંગતા નથી અને એટલી ગંદકી થાય છે અહીંયા, ગમે તેવું મરેલું કાચું રાંધેલું અનાજ અને બધું એવું ખોટું ખોટું વસ્તુ ઊભી અહીંયા નાખવામાં આવે છે અને એનાથી રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન છે, પણ કોઈ સાંભળવા માંગતું નથી.